વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો, એમાં આપણે આમનોંધનો આજે છઠ્ઠો દાખલો છે એ સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા રકમ આપી છે કે નિધિના ચોપડામાં આમનોંધ તૈયાર કરો. તો રકમમાં છે કે નિધિ રોકડા, દેવી હુંડી, દેવાદાર, દેવું અને ફર્નિચર ધંધામાં લાવે છે. એટલે આપણે જ્યારે આમનોંધમાં એની નોંધ કરીએ ત્યારે રોકડ ખાતે ઉધાર પંદર હજાર લખશું, ત્યાર પછી દેવાદારો ખાતે ઉધાર આઠ હજાર લખશું અને ત્યારે ફર્નિચર ખાતે ઉધાર દસ હજાર લખશું. વચ્ચે વચ્ચે જ્યારે દેવી હુંડી અને દેવું આવે છે એને આપણે જમા કરશું તો તે દેવી હુંડી ખાતે રૂપિયા ચાર હજાર અને તે દેવું ખાતે જમા આપણે છ હજાર કરશું, એટલે ઘટતી રકમ આપણને ત્રેવીસ હજાર મળે છે. એટલે કે ઉધારની રકમમાંથી જમાની રકમ બાદ કરીએ એટલે આપણને ત્રેવીસ હજાર ઘટે છે. એ રકમને નામ આપશું તે મૂડી ખાતે જમા. બાબત જે લખી નાખવાની, રોકડ, દેવાદાર, ફર્નિચર, દેવી હુંડી અને દેવું ધંધામાં લાવ્યા. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો વ્યવહાર છે કે વીમા કંપ વીમા કંપનીએ ચાર હજારનો દાવો મંજૂર કર્યો, પરંતુ માલ વરસાદમાં પાંચ હજારનો પલળી જાય છે, એટલે એક હજારનું આપણને નુકસાન જાય. એટલે વીમા કંપની ખાતે ઉધાર આઠ હજાર કરવાના, જેટલા એ દેવાની છે એટલા આપણું લેણું કહેવાય. એટલે વીમા કંપની ખાતે ઉધાર ચાર હજાર. આપણને જાણીએ છીએ કે પાંચ હજારનો માલ છે એ વરસાદમાં પલળી જાય એટલે એક હજારનું નુકસાન જાય. એ નુકસાનની રકમ આપણે નામ આપી દેવાનું, વરસાદથી થયેલ નુકસાન ખાતે ઉધાર એક હજાર અને તે વરસાદમાં પલળી ગયેલ માલ ખાતે જમા, માલની પૂરેપૂરી કિંમત પાંચ હજાર આપણે જમા કરી દેવાની. ત્યાર પછી આઠમી તારીખના વ્યવહારમાં મિત્રો સૂચના આપે છે કે પાંચસો રૂપિયાનો માલ ધર્માદામાં આપ્યો, એટલે આપણે આ વ્યવહાર સમજી ગયા છીએ કે ધર્માદાનો ખર્ચ કરેલો કહેવાય. ધર્માદા ખર્ચ ખાતે ઉધાર, તે ધર્માદામાં આપેલ માલ ખાતે જમા પાંચસો રૂપિયા એ લખવાનું છે. ત્યાર પછી વ્યવહાર નંબર ચાર, એટલે કે બારમી તારીખમાં સૂચના આપે છે કે આઠસો રૂપિયાનો માલ ધંધાની જાહેરાત માટે આપણે મફત આપીએ છીએ, વહેંચીએ છીએ, એટલે જાહેરાતનો આપણે ખર્ચ કરેલો કહેવાય. એટલે જાહેરાત ખર્ચ ખાતે ઉધાર આઠસો, તે જાહેરાતમાં આપેલ માલ ખાતે જમા આપણે કરી લેવાના છે આઠસો રૂપિયા. આ બંને વ્યવહાર એટલે આઠમી તારીખ અને બારમી તારીખના વ્યવહાર માલને લગતા વ્યવહારો છે. ત્યાર પછી પાંચમા વ્યવહારમાં આપણને સૂચના આપે છે પંદરમી તારીખમાં કે ચારસોનો માલ વસ્તુના ઉત્પાદક પાસેથી મફત નમૂના તરીકે મળ્યો. વિદ્યાર્થી મિત્રો, આ વ્યવહાર આ દાખલામાં આપણે પ્રથમ વખત આ સ્વાધ્યાયમાં આપણે લીધેલો છે.
ખાસ તમારે યાદ રાખવાનું કે જ્યારે વસ્તુ બનાવનાર કે વસ્તુનું પ્રોડક્શન કરનાર ઉત્પાદક હોય એ પોતાની વસ્તુનું વધારે વેચાણ થાય એટલે એ એના જે વેપારી વેચાણ કરવાના હોય એમને એ નમૂના તરીકે પોતાની વસ્તુ છે એ મફત આપે સેમ્પલ તરીકે. તો એ સેમ્પલ તરીકે જે મફત આપે એની ક્યારેય આપણે આમનોંધ તરીકે નોંધ ઉધાર કે જમા કરવાની થાય નહીં, કારણ કે આ બિન આર્થિક વ્યવહાર કહેવામાં આવે છે. ખાસ યાદ રાખવાનું કે વસ્તુનો ઉત્પાદક પોતાની વસ્તુની જાહેરાત કરવા માટે નમૂનો જ્યારે કોઈ વેપારીને આપે અને એ પણ મફતમાં આપે ત્યારે એની નોંધ કરવાની હોતી નથી. એટલે આપણને જે મફતમાં માલ મળે છે એની આપણે નોંધ કરવાની નથી. ત્યાર પછી છઠ્ઠો વ્યવહાર છે, આપણને તારીખ આપે છે વીસમી. એમાં એ જે માલ આપણને ચારસો રૂપિયાનો મળેલો એ આપણે ત્રણસો રૂપિયામાં રોકડેથી વેચીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, રોકડેથી વેચીએ એટલે રોકડ આપણી પાસે આવે, આ આર્થિક વ્યવહાર કહેવાય. એટલે રોકડ ખાતે ઉધાર ત્રણસો, તે આપણે એ માલનું વેચાણ કરેલું કહેવાય, એટલે તે વેચાણ ખાતે જમા ત્રણસો આપણે કરવાના થાય છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા જમા બાજુ વેચાણ ખાતે લખવાને બદલે પરચુરણ ઉપજ અથવા પરચુરણ આવક ખાતે લખે છે, એ પણ ચાલે. એટલે કાં વેચાણ ખાતે જમા કરવાનું અથવા પરચુરણ ઉપજ ખાતે આપણે જમા કરી શકીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણને ત્રેવીસમી તારીખ આપે છે. એ ત્રેવીસમી તારીખનો વ્યવહાર છે, એ પણ આપણને આમનોંધમાં આજે પ્રથમ વખત સમજીએ છીએ એટલે એને બરાબર ધ્યાનથી સમજવાનો છે. તો સૂચના આપે છે કે ઘર ખર્ચ માટે બે હજાર અને ઓફિસ ખર્ચ માટે ત્રણ હજાર બેંકમાંથી ઉપાડ્યા. વિદ્યાર્થી મિત્રો, ઘર ખર્ચ એટલે ઉપાડ કહેવાય, એટલે આપણે ઉપાડ ખાતે ઉધાર બે હજાર અહીંયા લખેલા છે, એ તમને સમજાઈ જાય. હવે ઓફિસ ખર્ચ માટે ત્રણ હજાર ઉપાડ્યા છે, તો હજુ યાદ રાખવાનું કે આપણે રોકડા નાણાં બેંકમાંથી ઓફિસ ખર્ચના ઉપાડેલા છે, પરંતુ હજી ઓફિસ ખર્ચ ચૂકવેલો નથી અને જ્યાં સુધી ન ચૂકવીએ ત્યાં સુધી એ રકમ રોકડી આપણી પાસે ધંધામાં આવી કહેવાય, એટલે ઓફિસ ખર્ચ ખાતે ઉધાર કરવાનું નથી. એને બદલે તમે જોઈ શકો છો કે રોકડ ખાતે ઉધાર કરી ત્રણ હજાર અને તે બંનેનો સરવાળો પાંચ હજાર બેંક આપનાર બને એટલે બેંક ખાતે જમા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું, માટે ઉપાડ્યા એવો શબ્દ આવે ત્યારે આપણે રોકડ ખાતે ઉધાર કરવાનું, ઓફિસ ખર્ચ ખાતે ઉધાર કરવાનું નથી. પરંતુ આ નિયમ ઘર ખર્ચને લાગુ ન પડે. ઘર ખર્ચ શબ્દ આવે ત્યારે હંમેશા તમારે ઉપાડ ખાતે ઉધાર કરી લેવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો વ્યવહાર પચીસમી તારીખમાં આપણને આપે છે આઠમો વ્યવહાર, કે કૃપાલી નામના આપણા દેવાદાર પાસેથી બાર હજાર લેવાના હતા, એણે આઠ હજાર ચૂક ચૂકવ્યા છે અને બાકીની રકમ એની પાસેથી આપણે નથી મળવાની, એટલે માંડી વાળવાની છે. તો ચાર હજારનું આપણને નુકસાન જશે. એટલે વિદ્યાર્થી મિત્રો, રોકડા આપણી પાસે આવે છે આઠ હજાર, એટલે રોકડ ખાતે ઉધાર, રોકડ આવે એટલે આપણે ઉધાર કરીએ. ચાર હજારનું આપણને નુકસાન છે એને આપણે ઘાલખાત તરીકે ઓળખીએ છીએ, એટલે ઘાલખાત ખાતે ઉધાર ચાર હજાર કરેલા છે અને તે બંનેનો સરવાળો બાર હજાર. કૃપાલીનું ખાતું સરભર થાય, બંધ થાય, એટલે તે કૃપાલી આપનાર છે, એટલે આપનાર ખાતે જમા બાર હજાર. એણે ભલે આપણને આઠ હજાર ચૂકવ્યા હોય, પરંતુ એનું ખાતું હવે આપણે બંધ કરવાનું છે, એટલે આપણે બાર હજાર એના ખાતે જમા કરી અને એનું ખાતું બંધ કરી દેવાનું હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણને તારીખ અઠ્યાવીસમી આપે છે, એમાં સૂચના આપી છે કે કૃપાલીની જે રકમ આપણે માંડી વાળી હતી, તમને યાદ હશે કે ઉપરના વ્યવહારમાં ઘાલખાત તરીકે લખેલા ચાર હજાર આપણે માંડી વાળેલા છે, એમાંથી કૃપાલી આપણને પ્રમાણિકતાપૂર્વક બે હજાર રૂપિયા આપી જાય છે. આપણે પારિભાષિક શબ્દમાં શીખી ગયા છીએ કે ઘાલખાદની રકમ જો પરત આવે તો એને ઘાલખાદ પરત કહેવામાં આવે, એટલે રોકડા પૈસા આપણી પાસે આવે છે એટલે રોકડ ખાતે ઉધાર બે હજાર, તે ઘાલખાદ પરત ખાતે આપણે જમા કરશું બે હજાર, અને એ રકમને ઘાલખાદ પરત તરીકે લખવાનું, ભૂલથી પણ એ વ્યક્તિ ખાતે લખાઈ ન જાય એની કાળજી રાખવાની છે. ત્યાર પછી વ્યવહાર નંબર દસ એટલે છેલ્લા વ્યવહારમાં સૂચના છે કે છસોનો માલ આગમાં બળી ગયો, જે તારીખ ત્રીસ અગિયાર વીસના રોજ રોકડેથી આપણે વેચી દીધો છે છેલ્લી તારીખે, અને ભંગારના બસો રૂપિયા આપણને રોકડા ઉપજ્યા છે અથવા રોકડા મળ્યા. તો રોકડા મળ્યા એટલે રોકડ ખાતે ઉધાર કરશું બસો રૂપિયા. હવે માલની કિંમત હતી છસો, એટલે બસો આપણને મળે તો ચારસો રૂપિયાનું નુકસાન જાય, એ આગથી થયેલ નુકસાન એવો શબ્દ લખી અને આપણે ઉધાર કરવાના ચારસો રૂપિયા, અને તે માલ આપણી પાસે ટોટલ જાય છે છસો રૂપિયાનો, એટલે તે આગમાં બળી ગયેલ માલ ખાતે આપણે જમા કરી લેશું છસો રૂપિયા. આમ કરી અને તમારે આ દાખલો છે એ ગણી અને સરવાળો ઓગણસાઠ હજાર બસો મેળવી લેવાનો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આવા જ વ્યવહારોને લઈ અને એક હોમવર્ક તરીકે દાખલો આપણે બનાવેલો છે. એ દાખલામાં પણ દસેક જેટલા વ્યવહારો છે, એ દસે દસ વ્યવહારોને લઈ અને તમારે એચ ડબલ્યુ તરીકે આ દાખલો પણ ભૂલ વગર ગણી અને ફેરબુક કે પાકી બુકમાં ઉતારી લેવાનો છે. આટલું કામ આ વખતે તમારે કરવાનું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.